બોટાદ શહેરના ખસ રોડ ઉપર બીજા દિવસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. રોડ પરના પાકા મકાનો, દુકાનો અને પતરાના શેડ સહિત ત્રણ હજાર બસો મીટર ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. બોટાદ શહેરના ખસ રોડ ઉપર આજે બીજા દિવસે પણ વહીવટીતંત્ર દ્વારા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. બોટાદના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલિશન વહીવટીતંત્ર દ્વારા કરાયું છે. શહેરના ખસ રોડ ઉપર પાકા મકાનો, દુકાનો, પતરાના શેડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા છે. શહેરના ખસ રોડ ઉપર બત્રીસો મીટર જેટલું દબાણ વહીવટીતંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યું છે. તેમજ આગળના દિવસોમાં પણ દબાણ દૂર કરવામાં આવશે. શહેરના નદી વિસ્તાર, Gadhada road, Paliyad road, tower road સહિતના વિસ્તારોમાં દબાણ દૂર કરવામાં આવશે તેમ પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું.
મેડમ, આજે ખસ રોડ ઉપર ડેમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, કઈ રીતની આખી પ્રક્રિયા હાથ ધરવામાં આવી?
અમે દબાણ માટે સૌ પ્રથમ તો કેટલા દબાણો છે, આરએનબીના કયા છે, નગરપાલિકાના કયા છે, મામલતદાર સિટી દ્વારા જે સરકારી પડતર ઉપર દબાણો થયેલા છે એનું એક યાદી બનાવેલી છે. એવા જુદા જુદા જે દબાણો છે એની અમે એક યાદી તૈયાર કરેલ છે. એ યાદી મુજબ અમે એક રૂટ પ્લાન તૈયાર કર્યા છે અને એ મુજબ અમે ડ્રાઈવ કરીએ છીએ. અમે ગઈકાલ સવારે અગિયાર વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી અને આજે પણ સવારે દસથી અત્યાર સુધીમાં અમારી ડ્રાઈવ ચાલુ જ છે. અને
અંદાજે કેટલી મિલકતોને નોટિસ આપવામાં આવી હતી અને કેટલી મિલકત ખાલસા કરવામાં આવી?
અંદાજિત તો તો અમે તો નગરપાલિકાની જેટલી જેટલી પ્રોપર્ટી છે એમાં રિક્ષા ફેરવીને લાઉડસ્પીકર દ્વારા અમે ઘણા દિવસોથી જાણ કરીએ છીએ કે લોકો પોતપોતાની રીતે સ્વૈચ્છિક પોતાના જે દબાણો છે એ હટાવી લે અને દબાણની કામગીરીમાં.
તો બોટાદ શહેરના ખસ રોડ ડિમોલિશન કામગીરી ચાલી રહી છે, જેમાં ડિમોલિશન પ્રક્રિયા શાંતિપૂર્ણ પૂરી થાય જેના ભાગરૂપે ચાર પીઆઈ, છ પીએસઆઈ તેમજ સિત્તેર જેટલા પોલીસ કર્મચારીઓ બોડી ઓન કેમેરા સાથે બંદોબસ્તમાં ફરજ બજાવી રહ્યા છે તેમ ડીવાયએસપી મહર્ષિ રાવલે જણાવ્યું હતું.
સાહેબ, બોટાદ શહેરની અંદર આજે બીજા દિવસે પણ ડિમોલેશનની પ્રક્રિયા શરૂ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત, કેટલો બંદોબસ્ત હશે, શું કહેશો?
બોટાદ શહેરમાં હાલમાં તંત્ર દ્વારા જે દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે, તેમાં આજે ખસ રોડ ખાતે દબાણ છે તે દૂર કરવામાં આવ્યા છે. આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય તે માટે તંત્રના સહયોગથી અહીં પોલીસ પ્રશાસન દ્વારા પૂરતો બંદોબસ્ત છે તે પૂરો પાડવામાં આવેલો છે. હાલમાં કુલ ચાર પીઆઈ રેન્કના અધિકારી છે, છ પીએસઆઈ રેન્કના અધિકારી તથા સિત્તેર અન્ય પોલીસ કર્મચારીઓ છે તે બોડી વોર્ન કેમેરા અને સંપૂર્ણ તૈયારી સાથે અહીં બંદોબસ્તમાં ફરજ બજાવે છે અને આ પ્રક્રિયા છે તે હાલમાં.